પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અન્ય જિલ્લાઓની માફક ત્રણ શિક્ષકો અંદાજે છ મહિનાથી ગેરહાજર હોવા છતાં પગાર ચાલુ છે. અન્ય જિલ્લાઓમાં આવા કૌભાંડ બહાર આવ્યા બાદ સમિતિના પણ શિક્ષકોની હાજરીની ચકાસણી થઈ હતી, જેમાં શાળા ક્રમાંક એકસો એકવીસના શિક્ષક નિમિષા પટેલ અને ક્રમાંક એકસો નેવુંના આરતી ચૌધરી વિદેશ ગયા હોવાનું જણાવી છ મહિનાથી વધુ સમયથી રજા માણી રહ્યા છે. જ્યારે શાળા ક્રમાંક બસો પંચોતેરના શિક્ષક અંસારી મોહમ્મદ અમીન મુસાનો તો કોઈ અતોપતો જ નથી. આ ત્રણેય હાજર થવા નિયમ મુજબ ત્રણ ત્રણ નોટિસ અપાઈ ચૂકી છે. આ શિક્ષકોની સાથે સમિતિમાં કુલ એક બસો બાર મુખ્ય શિક્ષકો પણ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ હેઠળ રોજિંદા ત્રણ ત્રણ વર્ગ લેતા નથી. કેટલાક મુખ્ય શિક્ષકો તો વીસ વર્ષ ઉપરાંતથી પોતાની રોજ નોંધ પણ તૈયાર કરતા નથી કે તેમના વર્ગ કાર્યોનું વાર્ષિક નિરીક્ષણ પણ કરાતું નથી. કેટલાક શિક્ષકો તો સમિતિની ઓફિસમાં જ પડ્યા પાથર્યા રહે છે, જેને કારણે બાળકોના અભ્યાસ પર અસર પડવાની સાથે વર્ગખંડમાં ફરજ બજાવતા શિક્ષકોની હાલત કફોડી થઈ રહી છે. આવા સોથી વધુ શિક્ષકો છે, જેમાં ચુમ્માલીસ સીઆરસી તરીકે કામ કરતા શિક્ષકો પણ શાળામાં હાજર રહેતા નથી. જ્યારે એક શિક્ષક તો યુઆરસીનો નિયમ વગર ચાર્જ મળ્યા બાદ પણ શાળામાં વર્ગમાં વર્ષોથી જતા નથી. આ લોકો પોતાના યુઆરસીના ફુલિંગ પીરિયડ દરમિયાન પણ શાળામાં જતા નથી. સમિતિમાં એક હજારથી વધુ શિક્ષકોની ઘટ છે, ત્યારે આ પ્રકારે ગુલ્લી મારીને નેતાગીરી કરતા રહેતા અને વર્ગખંડમાં નહીં જતા શિક્ષકો સામે પગલાં લેવાય તેવી માંગ કરી રહી છે. સમિતિના સ્ટાફ માટે ઓનલાઈન પંચિંગ અમલમાં છે, પરંતુ વર્ષોથી આ સિસ્ટમને કોઈ પણ નિર્ણય વિના સમાપ્ત કરી દેવામાં આવી છે. ખાસ કરીને ત્રણ મિસ પંચ થાય અને ફિંગરપ્રિન્ટ નહીં નીકળે તો પગાર કપાઈ જાય છે, પરંતુ વારંવાર શાળા શરૂ થવાના સમયની મિટિંગોને કારણે આવા શિક્ષકોની હાજરી સેટ કરવાનો પ્રશ્ન ઊભો થતાં આ સિસ્ટમનો ઉલાળ્યો કરી દેવાયો છે, જેના કારણે કામગીરી નહીં કરી રખડતા રહેતા શિક્ષકો ભરપૂર લાભ ઉઠાવી રહ્યા છે.